ગુડ મોર્નિંગ મિત્રો, અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં અમે આવી જઈએ કેદારિયા. કાલ તો ગયા હતા, પણ આજે ફરીથી વાર આવી જવી. તો અંકિતભાઈ ગાડી આગળ તમે જોઈ શકો છો. તો હવે અહીંયા આગળ જાય છે બધાય. તો હવે ડાયરેક્ટ બધાની મુલાકાત તમને કેદારિયામાં જઈને કરાવું, બરોબર મિત્રો? અને નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? ચાલો ડાયરેક્ટ કેદારિયામાં જઈને મળવી. ગાડીઓ આગળ જાય છે અને એક અહીંયા હાંકે છે. તો આમ જુઓ, ધણીએ બેઠા અને ઓલો વિડીયો શૂટ કરે. બધું ગાડી એટલી ફાસ્ટ હાંકશો એટલે જ માન, એટલે જ આ લીવર બંધ વાળી ગાડી લાવ્યો, નકર નો ફ્રી ગાડી લાવું. આ તો વિડીયો શૂટ ચાલુ એમ, પણ આગળ આ ગાડી વાળાનો વિડીયો શૂટ ચાલુ છે. તો હાલો તમને કેદારિયામાં ડાયરેક્ટ મળવી. તો મિત્રો, જેમ અમે કેદારિયા પહોંચી ગયા તો બધે ફોનની વ્યવસ્થા કરે. જો હાલો ડાયરેક્ટ નાઈ નાખી ડાયરેક્ટ, પછી મળી. તો મિત્રો, પાણી પીને ડાયરેક્ટ અમે જાય છે નાવા. આમ જો પબ્લિક જ છે નકરી. પહેલું ભાઈ, તો હવે અમે જાય છે. હાલે ટાઢું છે ને, ટાઢું પાણી થઈ છે બહુ. હાલો તો ડાયરેક્ટ આમ જુઓ, અહીંયા એટલું એટલું ઊંડું છે, ત્યાં કેટલું કોઈ કઈ ખબર નહીં. ચાલો ડાયરેક્ટ તમને નાવા પડ્યું ને તે મળી. તો મિત્રો, હવે કપડાં કાઢી નાખ્યું, કપડાં કાઢી નાખ્યું, પબ્લિક મોટા ભાગે કોઈ નહીં થાય. તો નાઈ નાખી દરેક, પછી તમને મળવી. તો મિત્રો, હું તો નાઈને આવ્યો તો ભાઈ, ના બધા નામ નાય છે, ફોટાને ઉપાડે ને અહીંયા બેઠો. હા, હે ને માળા બનાવી, ચિકન માળા બનાવી. હાલો પાછા નાઈ નાખી, માવો ખાતા જ આવી, નાતા જ આવી. તો મિત્રો, નાઈ ધોઈ નાખ્યા છે. આમ જો બધા નાઈન નાઈન. હવે ગાડીઓ બહાર કાઢીને જવાનું ડાયરેક્ટ ગામમાં. સાઈન અંકે આ નાયો જ નહીં. કેવી મજા કે ભઈલો, મજા ને ગોગા? હાલો તમને ઘડી ઘડી મળે ભાઈ. આમ જુઓ, ન હોય ત્યાંથી રખડીને આવે. આમ જુઓ તો ખરા તમે. તો આગળ જાય એમનો ની વાં છે. હાલો તમને ક્યાંક ઊભા રહેવી, પોરો પોરો ખાવા ત્યાં મળવી. મિત્રો, જ્યાં જવાનું છે ત્યાં અમે પહોંચી દેવી, બરોબર? જ્યાં સ્ટેશન અમે ઊભી રાખવાની છે ત્યાં. ત્યાં લગન તમે સિનેમિકનો એન્જોય કરો.
ભમોદરા પોગી ગયા છે. ઓલાને કેવી થઈ ભમોદરા હોલ્ટ કરે તો કરે તો ઠીક છે. આપણે જે સેવના જઈને હોલ્ટ કરવાનો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહીજો, બરોબર? અહીંથી કાંઈ હોલ્ટ કરે એવું કાંઈ લાગતું છે નહીં. હાલો, નહીં હવે ડાયરેક્ટ સેવના. તો મિત્રો, અત્યારમાં અમે કંઈ સેવના ઊભા નતા રહ્યા, તો ડાયરેક્ટ ઘરે આવીને મળવી અને ઘરે વહી આવ્યા. અને આમ બે જાય છે એવી સવારમાં બસ ખૂટી દે આ જ રસ્તે. હાલો ને આગળ ક્લિપ મૂકી દે, બસ ખૂટી દીધી. તો હવે આમ તો બાબુ જાય છે, તો હાલો પાછા ઘરે આવી જઈએ, તમને ઘરે મળે. મિત્રો, આમ બી આવતા હતા ને અહીંયા પાણી જોવો જ આવતો, તમે જોવો નેક્સ્ટ લેવલ પાણી છે. આમ જોવો તમે, હું તમને બતાવું કેમ પણ. આમ જોવો પાણી એટલે જોરદાર. અહીંયા નહીં પણ આ કરે એમ પાણી, જોમ પાણી જાય છે. હું તમને બતાવું બધાને, જોવો. હવે વિચાર કરો, આમાં અમારો વરસાદ કેટલો આવ્યો છે એ તમે વિચાર કરો, તમારે હાથે જ વિચાર કરો. હાલો રાઈટ, તમને ઘરે જઈને મળ્યો, બરોબર મિત્રો? આ તો કેદારિયા બહુ નાજા ને મજા ને એવું બધું કીધું. અને કાલે આપણે જવાનું છે ડુંડા હાલીને, બરોબર? તો એવું વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં, બરોબર? ત્યાં અમારે એક શાયરી વિડીયો શૂટ કરવાનો છે, તો ભૂલતા નહીં વ્લોગ જોવાનો. હાલો હવે તમને ડાયરેક્ટ ઘરે જઈને મળ્યું. તો મિત્રો, તેમાં મારા ફોનમાં ને તો ચાર્જિંગ છે, ચાર્જિંગમાં ફોન મૂક્યો હતો ને અત્યારે 9 વાગી ગયા છે તો 10. તો એ ફોટો કરી નાખ્યો ને આમ જો હોય ને એવું કરીને હવે સુઈ જાવી. અને હવે આ વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમને મળવી બીજા વ્લોગમાં.